હિન્દુ ને મુસલમાનને અલગ કર્યા, મુસલમાનને કઈ ન કર્યું. જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી. બધાને અવડા અવડા છોકરા હતા. ઊભો ઊભો હસતો હતો, જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઊભો ઊભો કેમ અંદર ફેંકી દે છે? પોતાનો ઓફિસર બોલે છે, કોઈ
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જે રીતે મિત્રો વાત કરીએ તો પહેલગામની અંદર જે ઘટના ઘટી છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો આતંકવાદીઓ છે મિત્રો આપણા હિન્દુ લોકોને મિત્રો જે ટાર્ગેટ કરીને માર મારવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે હત્યાઓ કરી નાખવામાં આવી છે, ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ગોળીઓ મારવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાત નહીં પરંતુ આખા ભારતની અંદર હાહાકાર મચી ગયો છે. તો મિત્રો આ મુદ્દે અત્યારે ગુજરાતથી લઈને મિત્રો આખા ભારત દેશની અંદર ખુલ્લેઆમ રોજ ભરાયો છે અને ખુલ્લેઆમ જે પાકિસ્તાનની આતંકવાદીઓ જે મિત્રો આપણા દેશની અંદર આવીને જે આપણા હિન્દુ ભાઈઓને માર મારવામાં આવ્યો છે અને હત્યા કરીને ગોળીઓ મારી દેવામાં આવી છે. હવે આના અંદર ભાવનગરથી મિત્રો વાત કરીએ તો એક બેન પણ ગુસ્સે થયા છે, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ભાવનગરની અંદર પણ ત્રણ મિત્રો વાત કરીએ તો લોકોના મૃત્યુ થયા છે. આની અંદર એક બાપ દીકરો પણ હતા. હવે મિત્રો આ ઘટનાની અંદર અત્યારે ગુજરાતની અંદર નહીં, આખા ભારત દેશની અંદર હાહાકાર મચી ગયો છે અને ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે કે જે રીતે મિત્રો વાત કરીએ તો આપણા જે મિત્રો વાત કરીએ તો હિન્દુ ભાઈઓને માર મારવામાં આવ્યો છે, નગ્ન કરીને મિત્રો ચેક કરીને હિન્દુ છે કે નહીં એ કરીને પછી માર મારવામાં આવ્યો છે. તો આ મુદ્દે અત્યારે ખુલ્લેઆમ મિત્રો આપણો દેશ એ લડી લેવાના મૂડમાં છે અને શું આવનારા ટાઈમમાં પાકિસ્તાનને જવાબ આપશે જે પણ થશે આપણે ચેનલમાં વીડિયો જોવા મળવાના છે. સબસ્ક્રાઈબ કરીને વીડિયો શેર કરી દો. ધન્યવાદ.